શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા દિવાળીપુરા આવાસના મકાનો જર્જરિત થઈ જતા પાલિકા તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી, જેને લઈને આજે પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ, પાલિકાના ઉચ્ચ અધિકારીઓ અને ફાયર વિભાગના ઉચ્ચ અધિકારીઓને સાથે રાખીને લાઇટ, પાણી અને ડ્રેનેજ બંધ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
વડોદરા શહેરમાં આજે જર્જરિત ઇમારતોને પાલિકા તંત્ર દ્વારા મરામત કરાવવાની નોટિસ આપવામાં આવી હતી, ત્યારે વડોદરા શહેરમાં ઠેર ઠેર ઇમારતો સામે પાલિકા તંત્રએ લાલ આંખ કરી હતી. ત્યારે વડોદરા શહેર તરસાલી વિસ્તારમાં આવેલ દિવાળીપુરાના જર્જરિત આવાસોને મકાનો ખાલી કરવાની નોટિસ આપવામાં આવી હતી. ત્યારે આજે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ, ફાયર વિભાગના અધિકારીઓ અને પોલીસ વિભાગના અધિકારીઓ સાથે ઝોન 4ના લીના પાટીલ સહિત ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. દિવાળીપુરાના 200થી વધુ જર્જરિત મકાનોને ડિમોલેશન કરવાના ભાગરૂપે આજે ફાયર વિભાગ અને વીજ કંપની દ્વારા લાઇટ, પાણી અને ડ્રેનેજના કનેક્શન બંધ કરવામાં આવ્યા હતા.
કયા વિસ્તારમાં રહી છે? શું શું કામગીરી કરવામાં આવે છે?
કંટ્રોલ રૂમથી જાણ કરેલ હતું કે આપણે જે તરસાલી છે તે જ્યાં મકાનોમાં હાલ ઇલેક્ટ્રિક કનેક્શન તથા પાણીના કનેક્શન કટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તે અંતર્ગત આપણે બંદોબસ્ત રૂપે ત્યાં રહેવાનું છે. તો હાલ અમે એ કામગીરી દરમિયાન સ્ટેન્ડ બાય છીએ.